હવાર હવારમાં આપણે પહોંચી ગયા, ટમેટાનું શાક કરવાનું હતું એટલે ટમેટર તોડવા. સવા કેટલા બધા છે. ઉપર તો કાંઈ દેખાતું નહોતું, પણ હેઠે કેટલા બધા છે જોઈ લો. છે ને 50 રૂપિયા આવી જાય કિલોના એમ હોય. હજી હેઠે હતા પણ આપણને છે ને દેખાતો નહોતા. ઊંચું કર્યું એટલે લાડ બધા દેખાણા. જોઈ લો, લાલ લાલ ટમાટર. આપણને કાસાય તોડવા પડે. જોઈ લો કેટલા ઊંડા છે, હેઠે હેઠે હોય. જુઓ હજી કાસાય તે કેટલા છે, જોઈ શકો છો તમે. હા, ઘડીકમાં આખી ડીશ ભરાઈ ગઈ. હજી આ બાજુ છે, જોઈ લો. હજી કાસા છે પણ તમે જોઈ શકો છો. જોઈ લો, હજી એમ પાય તે થોડાક બાકી રહી ગયા છે, તોડવા જઈ છે. જોઈ લો, અમારું આખું દૂધીનો વેલા ને એવું છે બધું. હવે આમ પણ બાજુ આપણે જોવા ગયા. હાલો, એમ પાય છે. હાલો, આ એક મળી ગયો. હાલો હાલો, પછી આપણે જ્યાં અને લઈને છે ને ધોવા વયા ગયા આપણે. જોઈ શકો છો, આમ કરીને આમ થાળી મૂકી તો એ બુડબુડિયા બોલે. જોઈ લ્યો, તરવા મીણા ને નાના નાના હોય એ હેઠે બેસી જાય. એટલે પછી દમ જોઈને ધોઈને હદમ તો અહીંયા ચોખા પાણીમાં ધોઈ લીધા. જોઈ શકો છો, થાળી ડૂબી જતી હતી એટલે હાથમાં લઈ લીધી આપણે. જો નાના નાના મોટા મોટા છે બધા. થઈ જાય ને 4-5 જણાને શાક. હવે જાય છે હવે આપણે આ ઓલી બાજુ દેવા. પાણી નિતારીને આપણે દેવા જાય છે શાક બનાવવા. જોઈ શકો છો, આપણે દઈ દીધો શાક બનાવવા. સવાર સવારમાં ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. જોઈ શકો છો. આવજો બધા ટમેટા ખાવા.